ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અમદાવાદ ખાતેથી ભારતીય રેલવેના રૂપિયા પંચ્યાસી હજાર કરોડના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા. આ પ્રોજેક્ટ્સ અંતર્ગત દેશના વિવિધ રાજ્યોમાં દસ વંદે ભારત ટ્રેન સહિત One Station One Product Stalls, electronic interlocking, automatic signalling system, Gatishakti cargo terminal જેવા વિવિધ પ્રકલ્પો વડાપ્રધાનશ્રીએ રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા. આ રેલવે પ્રોજેક્ટ્સ અંતર્ગત અમદાવાદ અને મુંબઈ વચ્ચે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનના શુભારંભ ઉપરાંત અમદાવાદ જામનગર વંદે ભારત એક્સપ્રેસને ઓખા સુધી કાર્યરત કરવામાં આવી હતી. આજના આ કાર્યક્રમમાં વર્ચ્યુઅલ માધ્યમથી દેશના સાતસો જિલ્લામાં એક લાખથી વધુ લોકો જોડાયા હતા. રેલવેના ઇતિહાસમાં એક જ દિવસમાં એક સાથે આટલી મોટી સંખ્યામાં વિકાસ કાર- કામોનો પ્રારંભ થયો હોય તેવો આ સંભવતઃ પ્રથમ અવસર બની રહ્યો હતો. આ પ્રસંગે સાંસદ મિતેશભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ જિજ્ઞેશ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ તેમજ બંને જિલ્લા મહામંત્રી, નગરપાલિકાના કાઉન્સિલરો પથિક પટેલ સહિત રેલવેના રેલવેના અધિકારીઓ અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
પનોતા પુત્ર અને વિશ્વ નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ થોડીક જ વારમાં આપણી સાથે વર્ચ્યુઅલી જોડાશે. આ રેલવે સ્ટેશનનો ઇતિહાસ કહીએ તો લગભગ એકસો પચાસ વર્ષ જૂનું આ રેલવે સ્ટેશન છે. અહીંયા મારા યુવાન મિત્રો બેઠા છે, ત્યારે એક વસ્તુ તમને કહું કે અહીંયા આ રેલવે સ્ટેશન ઉપરથી આફ્રિકા જવાની ટિકિટ મળતી હતી, આણંદથી મોમ્બાસા જવાની ટિકિટ મળતી હતી. અત્યારે આપણે જેમ કલકત્તા, બોમ્બે, મદ્રાસ જઈએ છીએ એમ આફ્રિકા જવાની પણ ટિકિટ આ પ્લેટફોર્મ ઉપરથી મળતી હતી. એવું આ ઐતિહાસિક રેલવે સ્ટેશન છે. ત્યારે આપણા નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે આજે આપણા આણંદ રેલવે સ્ટેશનનું નવું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે, ત્યારે એક આ ઐતિહાસિક ક્ષણની, ઐતિહાસિક પ્રસંગમાં ઉપસ્થિત બે હજાર ઓગણીસથી જેમણે આ જિલ્લામાં વિકાસના કાર્યોની હારમાળા કરી રહી છે, સતત લોકોની સાથે રહે છે, ગરીબોને ઘર સુધી પહોંચે છે, એવા સૌના લોકલાડીલા અને હાલ આપણા સાંસદ છે અને ભારતીય જનતા પાર્ટીએ નવી ચૂંટણી માટે પણ એમને જ્યારે જાહેર કર્યા છે, એવા આપણા સૌના લોકલાડીલા આદરણીય મિતેશભાઈ પટેલ આપણા સાંસદ શ્રી.
આજ રોજ વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે પંચ્યાસી હજાર કરોડથી વધુ રેલવેના લગતા નવીનીકરણ, રેલવેનું આધુનિકીકરણના પ્રોજેક્ટનું આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગ છે. આજે આણંદથી ઓડ ડબલ લાઇન રેલવેનું છે એનું પણ લોકાર્પણ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તક થઈ રહ્યું છે. ત્યારે આણંદના હરેક પ્રોજેક્ટ માટે જ્યારે હર હંમેશ ચિંતા કરતા હોય આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ત્યારે એમનો દિલથી આભાર પણ માનું છું. અને જે રીતે આવતા વર્ષોમાં આણંદ રેલવે સ્ટેશનને પણ નવીનીકરણ કરવા માટે પ્રોજેક્ટ એમને હાથમાં લીધો છે અને એને પાસ પણ કરી દીધો અને ખૂબ મોટું બજેટ નવીનીકરણ રેલવે સ્ટેશન જ્યારે બનવા જઈ રહ્યું છે ત્યારે આપણા રેલ મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીનો પણ હું દિલથી આભાર માનું છું, પ્રધાનમંત્રીજીનો પણ દિલથી આભાર માનું છું. અને જે રીતે ભારત દેશનો વિકાસ થઈ રહ્યો છે અને દસ વર્ષમાં જે વિકાસના પંથ પર ભારત દેશને જોડ્યો છે, વિકસિત ભારત બનવા જ્યારે બે હજાર સુડતાલીસમાં થઈ રહ્યો છે અને મોદીજી કી ગેરંટી, અત્યાર સુધી મોદી સાહેબ જેટલા પણ વચનો ભારત દેશના દેશવાસીઓને આપ્યા છે બધા જ વચનો એમણે પૂર્ણ કર્યા છે. સી ડબલ એ પણ ગઈકાલે આપણે જોયું છે કે એનું પણ નોટિફિકેશન બહાર પાડી અને સી ડબલ એ પણ લાગુ કર્યું છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબનો પણ દિલથી આભાર માનું છું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।